aam_aadmi_parti પશ્ચિમ કચ્છ જીલ્લા દ્વારા દરિયામાં રાષ્ટ્રધ્વજ ફરકાવી અનોખી ઉજવણી કરાઈ. મુંદ્રા માછીમાર વસાહતની બાજુમાં આવેલ દરિયા કિનારે માછીમાર ભાઈઓ અને બાળકો સાથે બોટની અંદર નાની બાળા દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખ શ્રી સંજયભાઈ બાપટની અધ્યક્ષતામાં અનોખી ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માછીમાર વસાહત જ કેમ, કેમ કે આ પણ આપણા ગુજરાતનો એક ભાગ છે, પરંતુ આજ દિવસ સુધી ક્યારેય કોઈ અન્ય પક્ષના લોકોએ આ લોકોની મુલાકાત લીધેલ નથી. તો આજે આમ આદમી પાર્ટીની આ પહેલ ઇતિહાસ રચશે અને આવનાર સમયમાં સત્તાધીશ પક્ષ પણ આ વિસ્તારના લોકો માટે વિચાર કરવાની પ્રેરણા આમ આદમી પાર્ટીથી લેશે એવી આશા સાથે સાથે આ કાર્યક્રમમાં 108 બાળકોને શિક્ષણ કીટ તેમજ મીઠાઈ વહેંચી ઉજવણી કરાઈ હતી. પ્રદેશ મંત્રી અંકિતાબેન ગોર, પશ્ચિમ કચ્છ જિલ્લા મહિલા મોરચા પ્રમુખ કાંતાબેન પટેલ, મહામંત્રી બટુકપુરી ગોસ્વામી, જિલ્લા મંત્રી ગાંગજીભાઈ મહેશ્વરી, વનરાજસિંહ વાઘેલા, મજીદભાઈ સમા, મુંદ્રા તાલુકા પ્રમુખ વિજેન્દ્રસિંહ જાડેજા, શહેર પ્રમુખ ભરતભાઈ ધેડા, હરેશગર ગોસ્વામી, ગજેન્દ્ર ચૌહાણ, અબાસભાઈ, અસગર ખાન સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, news 11 Gujarat.